કણકોટ ગામમાં ગાયો પર એસિડ ફેંકવાના મામલે ગૌરક્ષકની ટીમ પહોંચી. Story report by Sandeep Chavda, Rajkot.
જય ગૌ માતા. આજ રોજ કણકોટ ગામ એટલે કે કણકોટ ત્રણ, આ વાંકાનેરની નજીક કણકોટ ત્રણમાં બે ગૌવંશ ઉપર એસિડ અટેક કરવામાં આવ્યા છે અને ગામમાં એવું જાણવા મળ્યું છે કે આવું અવારનવાર આવા મૂંગા જીવ ઉપર એસિડ અટેક કરવામાં આવે છે અને ખૂબ જ અત્યાચાર કરવામાં આવે છે. તેમ છતાં પણ પ્રશાસન અત્યારે કંઈ કરતું નથી. તો અમે અત્યારે પ્રશાસનને વિનંતી કરી છે કે તમે લોકો આવા નરાધમોને ગોતો અને ગોતીને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવવામાં આવો, જેથી કરીને કોઈ પણ અબોલ જીવ ઉપર આવી રીતે એસિડ અટેક કરવામાં ન આવે. અને આ આ તો ઠીક છે, કોઈ પણ માણસ ઉપર અત્યારે એસિડ અટેક કરવામાં આવે તો એ કેમ ડાયરેક્ટ અત્યારે મળી જાય છે? આ ગૌવંશ ઉપર એટેક કરવામાં આવે છે, એસિડ અટેક કરવામાં આવે છે, તો એ હજી મળતા નથી. આની હાલત તમે જોઈ શકો, આ ખૂબ જ ગંભીર હાલત છે. અત્યારે બે બે ગૌવંશ ઉપર એસિડ અટેક કરવામાં આવ્યું છે અને એક ગૌવંશ પેલા એસિડ અટેક કરવામાં આવ્યું હતું, તેમ છતાંય પાછું થોડોક સમય પછી પાછું એની ઉપર એસિડ અટેક કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લા ટીમ, વાંકાનેરની ટીમ, ગૌરક્ષાની ટીમ સાથે મળીને અત્યારે બે બે ગૌવંશને રેસ્ક્યુ કરાવેલા છે અને રાજકોટ કરુણા એનિમલ હેલ્પલાઇન સદભાવના ખાતે અત્યારે સારવાર માટે મૂકવા જાય છે. જય ગૌ માતા. બાંબાભાઈ, આપણે આ કેટલા સમયથી આવે એસિડ અટેક કરવામાં આવે છે ગૌવંશ ઉપર?
કમસે કમ અત્યારે તો દસ દસ પર દસ દસ દી એસિડ એટેક કરવામાં આવે છે.
તેમ છતાંય કોઈ પકડાતા નથી.
હા.
અને આ ગામના લોકો અત્યારે આપણી સાથે છે અને એ લોકો પણ એવું જ કહે છે કે આવો દસ દસ દિવસે આવા એસિડ અટેક કરવામાં આવે છે, તેમ છતાં પણ આ લોકો કોઈ પકડાતા નથી. શું નામ ભાઈ આપનું? આવા કેટલા સમયથી એસિડ અટેક થાય છે?
મારું નામ રાજગોર ગવો. આ છેલ્લા દોઢ મહિનાથી થાય છે આવી રીતના. અવારનવાર દસ પંદર દિવસે એકવાર, બે, ત્રણ, ચાર એવી રીતના નંદી મહારાજ ઉપર એસિડ નાખવામાં આવે. આમાં કાંઈ કાર્યવાહી થતી નથી, કોઈ પકડાતું નથી આમાં.
આ કેમ ખાલી આ ગૌવંશ ઉપર જ એસિડ અટેક કરવામાં આવે છે? આ નંદી મહારાજ ઉપર જ અત્યારે એસિડ કરવામાં આવે છે અને સ્પેશિયલી આ ગામમાં તો ખૂબ જ વધારે એસિડ અટેક થઈ ગયા છે. એની હાલત અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે અહીંયા છે આપણી સાથે બે ગૌવંશ છે, એક અહીંયા છે અને એક આ ગૌવંશ ઉપર તો એકવાર કરેલું હતું અને પાછું આ વખતે બીજી વાર પણ એને એસિડ અટેક આમાં કરેલું છે અત્યારે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.